રાજકોટ-RMCના બજેટને લઈને મોટા સમાચાર. મ્યુનિસિપલ કમિશનરે સૂચવેલો કરબોજ રદ કરાશે. આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા અંતિમ બજેટમાં કરબોજમાંથી મળશે રાહત. ડ્રાફ્ટ બજેટમાં ગાર્બેજ કલેક્શનમાં તોતિંગ વધારો સૂચવવામાં આવ્યો છે. ગાર્બેજ કલેક્શન 365 રૂપિયાના બદલે 1460 રૂપિયા સૂચવવામાં આવ્યો હતો. પ્રથમ વખત ફાયર ટેક્સ સૂચવવામાં આવ્યો છે. જો કે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આ કરબોજને ફગાવવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું નિવેદન: રાજકોટવાસીઓના અમારા પર આશીર્વાદ છે. નવા કરબોજ નહીં પડવા દઈએ. શહેરના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને યોજનામાં જાહેર કરવામાં આવશે.
આવતીકાલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા નાણાકીય વર્ષ 2025-26નું અંદાજપત્ર રાજકોટ મહાનગરપાલિકાની અંદર કાલે અમે લોકો રજૂ કરવાના છીએ અને મંજૂર પણ કરવાના છીએ. રાજકોટ મહાનગરપાલિકામાં છેલ્લા 51 વર્ષથી રાજકોટના પ્રજાજનોના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ રાજકોટ મહાનગરપાલિકામાં કામ કરી રહ્યા છીએ. અમે આ ખુરશીને ક્યારે સત્તાનું માધ્યમ નથી બનાવ્યું. અમે આ ખુરશીને જ્યારે સેવાનું માધ્યમ બનાવતા હોય ત્યારે આ રાજકોટ આપણા સૌનું છે. આ રાજકોટ મારું એકલાનું નથી. આપણું રાજકોટ, રંગીલું રાજકોટનું અંદાજપત્ર આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમે લોકો મંજૂર કરવાના છીએ.
મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે કરમાં વધારો સૂચવવામાં આવ્યો છે, ખાસ કરીને ફાયરનો એક નવો વધારાનો વેરો પણ રજૂ કરવામાં આવ્યો છે, આ વિશે કઈ નિર્ણય લેવાયો છે?
The GPMC એક્ટની કલમ મુજબ આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ બજેટ રજૂ કરવામાં આવશે અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની સાથે ચર્ચા વિમર્શ બાદ કાલે આ બજેટને મંજૂરીની મહોર આપવામાં આવશે. પરંતુ એક ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે રાજકોટની જનતાને હું જરૂરથી જણાવવા માંગુ છું, મેં જેમ કીધું એમ આપણું શહેર એ રંગીલું શહેર છે અને રાજકોટના નગરજનોના આશીર્વાદથી છેલ્લા 51 વર્ષથી ભારતીય જનતા પાર્ટી અહીંયા કામ કરી રહી છે. હું ચોક્કસપણે એ ખાતરી આપું છું કે રાજકોટને એક સારું અને હળવું બજેટ આવતીકાલે અમે લોકો આપવા જઈ રહ્યા છીએ.
ખાસ કરીને નવી યોજનાઓ કોઈ ઉમેરવામાં આવી છે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા?
ચાલુ નાણાકીય વર્ષમાં ગઈ સાલ જે બજેટમાં યોજનાઓ હતી એનું ઇમ્પ્લિમેન્ટેશન હાલ પૂરતું હાલે હાલ થઈ રહ્યું છે. નવા નાણાકીય વર્ષની અંદર રાજકોટમાં ઘણી બધી નવી યોજનાઓ રાજકોટના નગરજનો માટે નવા અંદાજપત્રની અંદર પણ અમે નવી નવી યોજનાઓ લઈ આવ્યા છે. એની પણ અમે આવતીકાલે જાહેરાત કરવાના છીએ. આપણું રાજકોટ એ ગુજરાત અને ભારતનું એક રંગીલું શહેર તરીકે જ્યારે પ્રસ્થાપિત થયું છે ત્યારે હું જરૂરથી કહેવા માગું છું કે રાજકોટનું અંદાજપત્ર રાજકોટના નગરજનો માટે અમે લોકો કાલે મંજૂર કરશું.
ગાર્બેજ કલેક્શન છે તેના ભાવમાં તૂતિંગ વધારો કર્યો.
મેં આપને એ જ કીધું છે કે એક the GPMC એક્ટની મર્યાદાઓ હોય છે. આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો દ્વારા ચર્ચા કરવામાં આવશે અને નવું અંદાજપત્ર મારા દ્વારા અમે લોકો રાજકોટને અમે લોકો આપવા જઈ રહ્યા છીએ.